પણ એને સમજીને જો એ કાર્ય કરીએ ને. પણ હવે પ્રશ્ન આખો એવો થઈ ગયો છે કે ઘણી વખત યજમાનને બહુ ઉતાવળ હોય અને બ્રાહ્મણોને બહુ ઉતાવળ હોય, એમ જલ્દી પૂરું કરો. બ્રાહ્મણ નિરાતવાળા મળી જાય તો યજમાન ઉતાવળા ચડી જાય, યજમાન નિરાતવાળા હોય તો યા બ્રાહ્મણ ઉતાવળા. આ કોઈ ટીકા નિંદા નહીં, પણ વાસ્તવિકતા છે કલિકાલની. તો ગ્રહસ્થીએ આતિથ્ય સત્કાર કરવો, આ એનો ધર્મ છે. એ પછી આવ્યો વાનપ્રસ્થ. 50 પૂરા થઈ જાય એટલે જીવનનો પૂર્વાર્ધ પૂરો થઈ ગયો અને 51માં વયા ગયા એટલે ધીમે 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 ત્યાગવું, અને છોકરાઓ મોટા થઈ ગયા હોય એટલે એને ધીમે ધીમે સોંપવું કે લ્યો બેટા, હવે તમે આ કારભાર સંભાળો અને હું પ્રભુ ભજન તરફ વળી જાઉં છું. પછી શું કરવાનું એમ? તો છોકરાઓને થોડી ઘણી મદદની જરૂર હોય તો કરવાની, એને જો જરૂર ના હોય તો કમસે કમ આડું ના આવવું, એમ ના આવવું જોઈએ ને. તો શું કરવું? તો આવી કથા હાલતી હોય યા જઈને બેસવું, કથા સાંભળવી. મંદિરે આરતીનો સમય હોય તો ત્યાં જાવું, ક્યાંય સત્સંગ થતો હોય તો ત્યાં જાવું, ધર્મ કાર્ય થતું હોય તો ત્યાં જાવું, સેવાકીય કાર્ય થતું હોય તો ત્યાં જાવું. ગામની અંદર આ મંદિર બન્યું છે, મંદિરની અંદર આટલા ઝાડવા વાવ્યા છે, તો હાલો એને પાણી પાઈ આવીએ, આંગણું થોડુંક સાફસૂફ કરી દઈએ, પૂજારીને મદદ કરીએ. આ બધા કામ વાનપ્રસ્થમાં છે કરવાના. અને ધીમે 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 પ્રભુ ભજન તરફ વળવાનું છે, ગોવિંદના ભજન તરફ વળવાનું છે. કારણ કે આ તો સમય ખાસ છે પ્રભુ ભજનનો. અને ત્યાંથી ભજતા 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 આગળ વધતા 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 ધીમે ધીમે ત્યાગ કરીએ ને તો સંન્યાસ આશ્રમ સુધી પહોંચીએ ને એ ત્યાં સુધીમાં તો ટેવ પડી જાય કે હવે આપણે તો નજીક જાય છીએ. યમ અનુચર લગભગ જગરમ માટે 75 પૂરા થાય પછી બધું જ છોડી દે. ધર્મ એમ કે છે બધું છોડવું, કોઈનો સંગ ન કરવો. બધું એટલે બધું. સંન્યાસીથી પુસ્તક એ ન રખાય, પુસ્તકનો પણ સંગ ન જોઈએ, કારણ કે સંગ છે ને એ પુનર્જન્મનું કારણ છે. નિસંગી બની જાવ, એકલા રહ્યો. રાખવાનું શું? તો કે બે જોડી વસ્ત્ર રાખવાના, સ્નાન કરીને બદલવા માટે, પવિત્રતા જળવાઈ રહી એવા માટે, અને એક પાત્ર રાખવાનું. પછી કમંડલ હોય કે તુંબડું હોય કે ગમે તે, એક પાત્ર રાખવાનું. ક્યાંય પાણી પીવાની જરૂર પડે, ક્યાંય ભિક્ષા માગવી પડે, હે શરીરને જરૂર પડે તો ચાર ઘેરે ભિક્ષા માગવાની. અને ભિક્ષામાં જે મળે એનાથી ગુજરાન ચલાવવાનું, જે મળે તે. કારણ કે ભિક્ષા તો ભિક્ષા હોય. કોઈ ગ્રહસ્થીની ત્યાં જઈ અને નારાયણ પ્રસન્ન ધર્મ કહીએ અને પછી એમ કહીએ કે ભાઈ મારે તો ગુલાબ જાંબુ જ જોશે હો, તો ગ્રહસ્થી શું કહે? આગળ જાવ, દેશે કોક તમને. ત્યાં તો જે મળે એ સ્વીકારવાનું છે અને એનાથી સંતોષ માનવાનો અને એટલી જ ભિક્ષા લેવાની જેટલી એના શરીરને તે દિવસે જરૂર હોય. એનો સંગ્રહ ન કરવો. એક રાતથી વધારે સંન્યાસીએ ક્યાંય રોકાવું નહીં, સિવાય કે આવી કથા, આવો સત્સંગ હાલતો હોય અને એના માટે રોકાય, યજ્ઞ હાલતો હોય એના માટે રોકાય, ધૂન ચાલતી હોય એના માટે રોકાય, તો એ વાત અલગ છે. પણ એની મરજીથી એમને એક રાતથી વધારે કોઈ ગામમાં રોકાવું નહીં. એનું કારણ, રોકાવાથી પાપ ન લાગે, પણ રોકાવાથી કદાચ એવું બને કે ગામમાં કે ગામના લોકોમાં મમતા થાય, એનો સંગ થાય અને એ મમતાથી વળી પાછું સંન્યાસમાંથી અવળી ગતિ થાય. પેલી વાર્તા છે ને, બહુ બહુ પ્રસિદ્ધ એક વાર્તા છે સંન્યાસની, કે એક ગામમાં, ગામની બારોબાર એક શિવજીનું મંદિર હતું અને એ મંદિરમાં કોઈ પૂજારી નહોતા, એટલે ગામના વારા કાઢ્યા કે ભાઈ બે બે જણા યા જાય, શિવની પૂજા આરતી બે ટાઈમ કરવાની હોય ને, સવારે ને સાંજે પૂજા કરી આવવાની અને આરતી ઉતારી લેવાની. એ બે બે જણા જાય, કારણ કે પૂજારી નહોતા એટલે, નહીતર તો વાંધો ના આવે. હવે એમાં કોઈ એક પહોંચેલા સંન્યાસી પરિભ્રમણ કરતા કરતા ગામમાં આવ્યા અને ગામના ભાગોળમાં એણે પેલું શિવનું મંદિર જોયું, વિચાર્યું લે ને અહીંયા શિવ મંદિર છે તો અહીંયા રોકાઈ જાવ. એટલે બાપુ અહીંયા રોકાણા. એમાં જેનો વારો હતો ને એ બે જણા હાંજની આરતી કરવા ગયા. તેણે તો મહારાજને જોયા એટલે પગે લાગ્યા, મહારાજ પધારો પધારો, ક્યાંથી આવો છો? મહારાજ કે હું તો ભાઈ હાલ તો સાધુ છું, હાલીને નીકળી જાઉં, થાકી જાઉં, ગામ આવે તો રોકાઈ જાઉં છું. અહીંયા મેં શિવ મંદિર જોયું તો એમ થયું કે આજનો દી આરામ કરી લઉં, કાલે નીકળી જઈશ. તો બાપુ આજનો દી નહીં, હવે તમે અહીં રોકાઈ જ જાઓ, અમારે આમે પૂજારીની જરૂર છે, અહીં કોઈ બીજો પૂજારી છે નહીં. સંન્યાસી કે રોકાવાય નહીં, અમારે મનાઈ હોય, રોકાવાનું ન હોય, અમે એક રાત રોકાઈ શકીએ. અરે પણ બાપુ ગામની બહાર મંદિર છે, અહીં તમને કાંઈ વાંધો નહીં આવે, તમે રોકાઈ જાઓ. આનાકાની હાલતી હતી. ઓલા બે જણા ગામમાં ગયા તો બીજા 22 જણાને લઈ આવ્યા ગામમાંથી અને બધા ઘેરો વરી ગયા, ના મહારાજ જવાય નહીં, હવે તમે અહીં રોકાઈ જાઓ, તમને કાંઈ તકલીફ પડવા દઈએ નહીં. અને બાપુને એમ થયું કે હાલને તો રોકાઈ જાઉં, બહુ આગ્રહ કર્યો ને એટલે રહી ગયા શિવના પૂજારી તરીકે. ગામના લોકોએ એક નાનકડી કુટીર બનાવી દીધી અને રહેવા માટે એકલા હતા સંન્યાસી.
હવે મહારાજ પૂજા કરે છે, ભગવાન શિવની ઉપાસના કરે છે, પર્ણકુટીમાં રહે છે. બે વસ્ત્ર, ભગવી ધોતી બે હતી એની પાસે. હવે એમાં એક દી એવું બન્યું કે એક ધોતી પહેરી હોય ને એક એને સૂકવી હોય, ફૂકાઈ જાય એટલે હંકેલીને મૂકી દે અંદર. એ સંકેલીને રાખી, એમાં ક્યાંકથી ઉંદર આવ્યો હતી, ધોતિયું કોતરી ગયો, પહેરવા જેવું ન રહ્યું. એટલે સંન્યાસીએ ગામના લોકોને કીધું, ભાઈ મારે અહીં રહેવું નથી, મન જવા દ્યો તમે. કેમ? તો કે અહીંયા ઉંદર આવ્યો, મારું ધોતિયું કોતરી ગયો, હવે મારે કરવું શું? બે હતા મારી પાસે. એટલે ગામના લોકો કે બાપુ એક કામ કરો, મીંદડું રાખો, મીંદડું. કે બિલાડી આવે ને એટલે ઉંદર નહીં આવે. બહુ સારું, ઉંદર હોય તો તમારી ધોતી કોતરે ને કે. એટલે મહારાજે એક બિલાડી પાડી. બિલાડી પાડી, મહારાજ બરાબર પોતાના ધ્યાનમાં જ્યાં બેસે તો બિલાડી એને ખોરામાં આવીને બેસે અને મ્યાઉ મ્યાઉ મંડે કરવા, કારણ કે એને ભૂખ લાગે, એને દૂધ પીવું હોય. એટલે વળી મહારાજે કહ્યું કે ભાઈ આ મારો મેળ જ ના આવે, આ મને ધ્યાન નથી કરવા દેતી, મારા પૂજા પાઠ નથી કરવા દેતી, અને એને મારે દૂધ લઈ આવી ક્યાંથી દેવું? તો કે બાપુ એક ગાય રાખો ને, કે એ ગાય પાડો, દૂધ દેશે, તમે બિલાડીને દૂધ દેજો. તે ગાય પાડી, ગાય પાડી, દૂધ તો બહુ સરસ દે છે, પણ ગાયને શું દેવું? એને તો ઘણું બધું જોઈએ ને, નિરણ જોઈએ, પૂરા જોઈએ, ગદબ જોઈએ. એટલે વળી મહારાજે કહ્યું, એટલે ગામના લોકોએ કહ્યું, મહારાજ એક કામ કરો, અમારી આ મંદિરની 20 વીઘા જમીન છે અહીંયા, એને ખેડો, ખેતી કરો, જુવાર ઉગાડો અને એને ખવડાવો. બાપુ ખેતીમાં લઈ ગયા પૂજામાંથી. ધીમે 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 ખેતી કરે પણ બધે પહોંચી ન શકે. એટલે ગામના લોકોને કહ્યું, ભાઈ આ મારું કામ નહીં, હું સંન્યાસી માણસ, પૂજા કરવા વાળો માણસ, ધ્યાન ધરવા વાળો માણસ, આ ખેતી મારા એકલાથી ન થાય. ગામના કે એક કામ કરો ને બાપુ, લગ્ન કરી લ્યો ને, કે પૈણી જાઓ પછી બધું થઈ જશે. તે બાપુને પૈણાવી દીધા પાછા. જો ઊંધી ગતિ આવેલી, સંન્યાસીમાંથી ગ્રહસ્થી બની ગયા. ક્યારે? તો કે અહીંયા એક મમતાથી રાત રોકાઈ ગયા. માટે એક રાતથી વધારે સંન્યાસીઓએ ક્યાંય રોકાવું જોઈએ નહીં. આવો એનો એક ધર્મ બતાવ્યો. કોઈનો સંગ સિવાય કે એમાં મેં અપવાદ કયો કે BHAGVAT KATHA હાલતી હોય અને એ સાંભળવા માટે રોકાઈ જાય, ક્યાંય યજ્ઞ ચાલતો હોય એના દર્શન માટે, આહુતિ માટે રોકાઈ જાય, ધૂન હાલતી હોય ધૂન ગાવા માટે રોકાઈ જાય.
એ વાત અલગ છે, એમ રોકાવું જોઈએ, પણ મોજ કરવા ન રોકાવાય. આ સંન્યાસીનો ધર્મ છે. એકલા રહેવું, નિર્ગુણ નિરાકાર બ્રહ્મનું ધ્યાન ધરવું અને અંતે મુક્તિ મેળવવી. આ સંન્યાસીના ધર્મો કયા? સ્ત્રીઓએ ખાસ કરીને એના લગ્ન પછી, ગ્રહસ્થી બન્યા પછી જ એને વધારે પડતા ધર્મ લાગુ પડે. પરણીને જ્યારે સાસરે આવે ત્યારે પતિવ્રત ધર્મનું એને પાલન કરવું, પતિની આજ્ઞા અનુસાર રહેવું, ઘરના સદસ્યોનું ધ્યાન રાખવું. સ્ત્રીઓની જવાબદારી પુરુષ કરતા વધારે હોય છે, યાદ રાખવું. બહેનોની જવાબદારી પુરુષ કરતા વધારે હોય છે. સંતાનો બાળકો છે તો માં બની એનું પાલન પોષણ કરવું. ઘરનો મુખ્ય વ્યક્તિ જેના ધર્મ પત્ની બનીને ગયા હોય તો એના પત્ની બની એની સેવા કરવી અને સાસુ સસરા માતા પિતા માની અને એની સેવા કરવી. આતિથ્ય સત્કારમાં પૂરો સહયોગ આપવો. આતિથ્ય સત્કાર. અને બીજી વાત કે પુરુષ ક્યારેય અહંકાર ન કરી શકે કે હું આ કરું છું. ઘણી વખત ઘણા મોટે સાંભળીએ ને, હું કોઈને જમ્યા વિના ન જવા દઉં, તું નહીં. ગ્રહસ્થી બન્યા પછી ઘરની સંસ્કારી સ્ત્રી રસોઈ બનાવી દે તો તમે જમાડો છો. એ કહી દે કે ભાઈ તમે તો કાયમ બે જણાને લઈ આવો, આપણાથી કઈ થાહે નહીં હો, તમારે ઘડવા ઘડી દેજો, શું કરી લઈએ આપણે? પુરુષ કાંઈ ન કરી શકે. સહયોગ માત્ર ભારત વર્ષની આદર્શ સ્ત્રીનો છે અને એણે એ સહયોગ દેતો રહેવો જોઈએ. એનાથી જ ઘરના સંસ્કારોનું સિંચન વધારે પડતું સ્ત્રીઓના હાથમાં. ઘરના કામ કરવા, ઘરને સાફ રાખવું, સુંદર સ્વાદિષ્ટ સાત્વિક રસોઈ બનાવવી અને આ બધું કરતા કરતા સમય બચે તો ક્યાંક સત્સંગમાં જાવું. સત્સંગમાં એકાદ કીર્તન, એકાદ ભજન, એકાદ સ્તોત્ર, એકાદી ધૂન જો યાદ રહી જાય તો એનો ઉપયોગ ક્યાં કરવો? તો રસોઈ જ્યારે બનાવતા હોય ત્યારે એ સ્તોત્ર બોલતા બોલતા, એ ધૂન બોલતા બોલતા કે ભજન ગાતા ગાતા એ રસોઈ જો થાય તો એની અંદર એના સંસ્કારો ઉતરે અને એ પ્રસાદ બની જાય છે. એકદમ મોટી ઉંમરના વડીલો જો અહીં બેઠા છે એને ખબર હશે, અમે સાંભળ્યું છે, જોયું ઓછું, જોયું નથી એમ કહીએ તો એ હાલે. પણ એક જમાનો હતો કે હાથે દરણા દરવા પડતા, મોટા ઘંટુડા હોય, હે, સવારમાં ઉઠીને કુવે પાણી ભરવા જવું પડતું, છાણા લેવા જવું પડે, લાકડા વીણવા જવું પડે. પશુ બે પાંચ હોય, ગાય ને બળદ, ખાસ કરીને ગાય, તો એના માટે લીલું ખડ લેવા જવું પડે. અને એ બધું કરતા કરતા દરણા પણ દરવા પડે. પણ એ જમાનામાં પછી ઓલી છાશ વલોવવી પડે, દહીં વલોવ, આ બધું હાથે થતું હતું. અને એ બધા જ કાર્ય 4 વાગે એટલે ઉઠી જ જાય, બ્રાહ્મ્ય મુહૂર્તમાં ઉઠી જ જતા. અને પછી એ રામગીરી ભજન ગાતા જાય, હે, એ પ્રભાતિયા ભજન ગાતા જાય અને તાલમાં ઘંટુડા ફરતા જાય, પ્રભાતિયા અને રામગીરી ગવાતા જાય, તાલમાં વલોડા એનું કામ કરતા જાય. અને પછી એ છાશ પીએ, એ સંસ્કાર કેવા હોય, એ ભજન ગાય અને દરણા ધરાતા હોય અને એ લોટની રોટલી કે એ લોટનો રોટલો ખાય, કલ્પના કરો એના સંસ્કાર કેવા હોય. એ સંસ્કૃતિ હતી. અને છતાં એ સમય વધતો તો એની પાસે. અત્યારે બધું ઓટોમેટિક થઈ ગયું તો એ ટાઈમ ઘટે છે લોકોનો. હે, બધું ઓટોમેટિક, આમ ચાપ દબાવી નથી અને આ ઘરે રાટી બોલીને છાશ એક બાજુ, માખણ એક બાજુ, હે, લોટ બાંધવાના મશીન, રોટલી વણવાના મશીન, રોટલી હેકવાના મશીન, જોવો તો ખરા. ત્યારે એવું કાંઈ નહોતું અને છતાંય લોકો પાસે સમય બચતો હતો. તો એ સંસ્કૃતિ કે દરણું દરતા દરતા ભગવત સ્મરણ થાય, રસોઈ કરતા કરતા ભગવત સ્મરણ થાય, તો એના સંસ્કાર ઉતરે ઉતરે ને ઉતરે, આ ગેરંટી છે. હવે અત્યારે.